મુંદ્રા પોલીસની કાર્યવાહી, કરોડોની ચોરીમાં સામેલ ત્રણ આરોપીઓ ઝડપાયા. મુંદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાંધીધામ-માંડવી હાઈવે પર ભોરારા ગામની સીમમાં આવેલ મોમાઈ હોટેલ પાછળને ભાગે બનેલી કરોડોની ચોરીનો ભેદ મુંદ્રા પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. ફરીયાદી દ્વારા પોલીસને જાણ કરવામાં આવી કે એક્સપોર્ટ માટે ટ્રાન્સપોર્ટ કરાયેલા શીલબંધ કન્ટેનરમાંથી ઇસબગુલ તથા તલ (સીસમ સીડ)ની ચોરી થઈ હતી. આ મુદ્દે મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો, જેમાં ચોરીનો કુલ મુદ્દામાલ 45,51,178 જેટલો હતો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા દ્વારા આરોપીઓને ઝડપવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર આર.જે. ઠુમર, સર્વેલન્સ સ્ટાફે અલગ અલગ ટીમ બનાવી ઓપરેશન હાથ ધર્યું હતું. આ મામલે પોલીસે ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં અબ્દુલ ગુફર અહમદ હોલેપોત્રા, રહેવાસી આદિપુર, મૂળ સલાયા, વિવેકભાઈ ઉર્ફે વિકી વાણંદ, રહેવાસી અંજાર તથા ધ્રુવરાજસિંહ પ્રદ્યુમનસિંહ જેઠવા, રહેવાસી અંજાર, મૂળ રતનાલનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી ચોરી કરેલો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે, જેમાં તલ (સીસમ સીડ) 7.552 ટન, કિંમત રૂપિયા 13,51,178 તથા ધાણા પાવડર 5 ટન, કિંમત રૂપિયા 2,62,500 મળી કુલ રૂપિયા 16 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જ્યારે ઇસબગુલની રિકવરીની પ્રક્રિયા હજી ચાલુ છે. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન મુંદ્રા પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફે મહત્વની ભૂમિકા ભજવી હતી. પોલીસે આરોપીઓને રિમાન્ડ પર લઈ વધુ તપાસ શરૂ કરી છે. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી, મુંદ્રા તાલુકા પંચાયત, મુંદ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુંદ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુંદ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી, ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુંદ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.